નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9માં સ્વાધ્યાય 2.3નો પ્રશ્ન નંબર 2 જોઈશું. અહીંયા આપણને આપ્યું છે કે બહુપદી જી ઓફ એક્સ એ આપેલ બહુપદી પી ઓફ એક્સનો એક અવયવ છે કે નહીં તે અવયવ પ્રમેય પરથી નક્કી કરો. તો જેમ મિત્રો આપણે પહેલો દાખલો ગણેલો એમાં આપણને શું હતું? એક્સ પ્લસ વન આપી દીધેલો હતો. તો અહીંયા પણ જી ઓફ એક્સ એ શું છે? આનો અવયવ છે કે નહીં તે નક્કી કરવાનું. દાખલા બંને સેમ જ છે. પહેલામાં આપણને આગલા દાખલામાં શું કહેતા હતા કે અહીંયા જે બહુપદી છે એક્સ પ્લસ વન એ આનો અવયવ છે કે નહીં એ નક્કી કરવાનું. અને અહીંયા શું કીધું કે આ પી ઓફ એક્સ છે અને જી ઓફ એક્સ બરાબર કેટલું આપી દીધું? X plus one. ફરક આટલો જ છે બંને દાખલામાં. પેલું કોમન આપેલું, અહીંયા દરેક દાખલામાં જી ઓફ એક્સ કરીને આપ્યું. બાકી દાખલો એઝ it is જેમ ગણતા હતા એમ જ ગણવાના છે. તો જોઈએ, લખશું સૌપ્રથમ કે અહીં પી ઓફ એક્સ બરાબર બે એક્સનો ઘન વત્તા એક્સ સ્ક્વેર ઓછા ટુ એક્સ વત્તા ઓછા એક અને જી ઓફ એક્સ બરાબર એક્સ પ્લસ વનનું શૂન્ય. આપણે પેલામાં શું લખતું? પી ઓફ એક્સ અને એક્સ પ્લસ વનનું શૂન્ય કરીને લખતા. ચલો, g of x બરાબર એક્સ પ્લસ વનનું શૂન્ય શોધવું હોય તો શું કરશું? તો કે એક્સ પ્લસ વન બરાબર જી ઓફ એક્સ બરાબર કેટલા લઈ લઈએ? શૂન્ય લઈ લઈએ. ચલો, પ્લસ વનને બરાબરની સામે લઈ જઈએ એટલે શું થઈ જાય? માઇનસ વન થઈ જાય. તો આપણું શૂન્ય કેટલું મળ્યું? માઇનસ વન મળ્યું. તો લખશું શૂન્ય માઇનસ વન છે. સમજ પડી મિત્રો? અહીંયા કઈ રીતે શોધીએ છીએ આપણે? તો આપણે શરૂઆતમાં સ્વાધ્યાય 2.2માં દાખલા ગણેલા કે પી ઓફ એક્સ બરાબર એનું શૂન્ય શોધવાનું હતું. તો આપણે શું કરતા હતા કે પી ઓફ એક્સ બરાબર શૂન્ય લઈ લેતા. તો એમાં જી ઓફ એક્સ બરાબર એક્સ પ્લસ વન છે, તો જી ઓફ એક્સ બરાબર શૂન્ય લેતા, માટે જીરો બરાબર એક્સ પ્લસ વન, પ્લસ વનને બરાબરની સામે લઈ જઈએ એટલે માઇનસ વન બરાબર એક્સ, માટે એક્સ બરાબર કેટલા મળે? માઇનસ વન મળે. તો માઇનસ વન એ કોણ છે? જી ઓફ એક્સનું શૂન્ય છે. બરોબર? આ રીતે આપણે શૂન્ય શોધતા હતા. એકવાર સમજાવી દઉં છું, પછી દરેક દાખલામાં આપણે ડાયરેક્ટ કરશું ટાઈમનો ઉપયોગ કરીને. જોઈએ, હવે શું કરવાનું કે જ્યાં જ્યાં તમને એક્સ દેખાય ત્યાં બધી જગ્યાએ શું કરી દઈશું? પી ઓફ એક્સમાં માઇનસ મૂકી દઈશું. તો કે માઇનસ વન પી ઓફ એક્સની જગ્યાએ બરાબર બે કૌંસમાં અહીંયા જોઈએ આ જે બહુપદી છે એમાં માઇનસ એક્સનો ઘન એટલે કે માઇનસ એકનો ઘન વત્તા માઇનસ એક્સનો વર્ગ એટલે કે માઇનસ એકનો વર્ગ ઓછા બે કૌંસમાં માઇનસ એક ઓછા એક. ચલો, બે ગુણ્યા માઇનસ એકનો ઘન કેટલો થાય? માઇનસ એક થાય. ચલો, માઇનસ એકનો વર્ગ પ્લસ એક, માઇનસ માઇનસ પ્લસ, બે ગુણ્યા એક એટલે કેટલા થાય? બે થાય અને માઇનસ એક. ફરીથી માઇનસ બે, સોરી, બે ગુણ્યા માઇનસ એક એટલે કેટલા થાય? માઇનસ બે પ્લસ એક પ્લસ બે માઇનસ એક, બાકી જેમ છે તેમ. ચલો, માઇનસ બે માઇનસ બે ગયા, પ્લસ એકમાંથી માઇનસ એક જાય તો શૂન્ય, બરોબર? એ જવાબ કેટલો આવ્યો આપણો? શૂન્ય આવ્યો. તો હવે જો શૂન્ય થઈ જાય તો લખી શકીએ કે આથી અવયવ પ્રમેય પ્રમાણે શું છે કે જી ઓફ એક્સ કોણ હતું? તો કે x plus one A P of x શું છે? બે એક્સ ઘન વત્તા એક્સ સ્ક્વેર ઓછા ટુ એક્સ માઇનસ વનનો અવયવ છે. તો મિત્રો, આ રીતે આપણો આ દાખલો ગણશું. આગળનો બીજો દાખલો જોઈએ. તેમાં પણ એવું છે કે પી ઓફ એક્સ બરાબર એક્સ ઘન વત્તા ત્રણ એક્સ સ્ક્વેર વત્તા ત્રણ એક્સ વત્તા એક આપ્યું છે અને જી ઓફ એક્સ બરાબર એક્સ પ્લસ ટુ એચ છે. તો પહેલાં તો જોઈએ જી ઓફ એક્સ બરાબર શું છે? એક્સ પ્લસ ટુ, બરોબર? આ રફમાં કરી લઈશું આપણે. તો જી ઓફ એક્સ બરાબર જીરો લેતા, માટે જીરો બરાબર એક્સ પ્લસ ટુ, માટે બેને આમ લઈ જઈએ તો શું થઈ જાય? એક્સ બરાબર માઇનસ ટુ. આપણું શૂન્ય કેટલું આવ્યું? માઇનસ ટુ આવ્યું. તો લખશું અહીંયા કે અહીં પી ઓફ એક્સ બરાબર એક્સ ઘન વત્તા ત્રણ એક્સ સ્ક્વેર વત્તા ત્રણ એક્સ વત્તા એક અને g of x plus two બરાબર નું શૂન્ય કેટલું છે? તો કે માઇનસ ટુ છે. કેટલું છે? માઇનસ ટુ છે. તો હવે શું કરશું કે લખશું કે અહીં જ્યાં જ્યાં તમને પી ઓફ એક્સમાં એક્સ છે ત્યાં બધી જગ્યાએ શું કરી દઈશું? માઇનસ ટુ. માટે પી ઓફ માઇનસ ટુ બરાબર માઇનસ બેનો ઘન વત્તા ત્રણ માઇનસ બેનો વર્ગ વત્તા ત્રણ માઇનસ બે વત્તા એક. ચલો, માઇનસ બેનો, સોરી, બેનો ઘન કેટલો થાય? આઠ. અને માઇનસ છે તો કેટલા રહે? માઇનસ જ રહે. માઇનસ બેનો ઘન માઇનસ આઠ. ચલો, માઇનસ બેનો વર્ગ પ્લસ ચાર, બરોબર? શું થાય અહીંયા? માઇનસ બેનો વર્ગ પ્લસ ચાર ગુણ્યા ત્રણ એટલે કેટલા થાય? 12 થાય. તો અહીંયા લખશું 12. પ્લસ માઇનસ માઇનસ, ત્રણ દુ છ વત્તા એક. ચલો, જેટલા પ્લસ પ્લસ વાળા પદ છે એમનો સરવાળો કરીએ ને ત્યારબાદ જેટલા માઇનસ વાળા છે એમનો સરવાળો કરીએ. તો જોઈએ અહીંયા માઇનસ આઠ માઇનસ છ કેટલા થાય? માઇનસ 14. અને 12 વત્તા એક એટલે કેટલા થાય? 13. માઇનસ 14માં 13 ઉમેરો એટલે કેટલા વધે? માઇનસ એક વધે. માઇનસ એક એ શું છે? જીરો નથી, બરોબર? તો લખશું કે માટે પી ઓફ એક્સ બરાબર એક્સ ઘન વત્તા ત્રણ એક્સ સ્ક્વેર વત્તા ત્રણ એક્સ વત્તા એક. એક અહીંયા આપણે શું લખશું? અવયવ પ્રમેય પ્રમાણે, બરોબર? જેમ લખતા હતા એમ જ લખીએ કે માટે અવયવ પ્રમેય પ્રમાણે પી ઓફ એક્સ અવયવ પ્રમાણે જી ઓફ એક્સ કેટલું છે? એક્સ પ્લસ ટુ એ પી ઓફ એક્સ બરાબર એક્સ ઘન વત્તા ત્રણ એક્સ સ્ક્વેર વત્તા ત્રણ એક્સ વત્તા એકનું અથવા એકનો અવયવ નથી. સમજ પડી મિત્રો? આ બીજો દાખલો થયો. હજુ સમજ ના પડે તો બીજો એક દાખલો છે, ધ્યાનથી સમજજો. પહેલાં તો શું કરવાનું? જી ઓફ એક્સનું શૂન્ય શોધી લઈએ. તો લખશું કે જી ઓફ એક્સ બરાબર જીરો લેતા, એટલે કે જીરો બરાબર એક્સ માઇનસ ત્રણ, માઇનસ ત્રણને બરાબરની આમ લાવીએ એટલે શું થઈ જાય? પ્લસ ત્રણ થઈ જાય. તો એક્સની કિંમત કેટલી? એક્સનું શૂન્ય કેટલું મળ્યું? ત્રણ. તો લખશું અહીં પી ઓફ એક્સ બરાબર એક્સ ઘન માઇનસ ચાર એક્સ સ્ક્વેર વત્તા એક્સ વત્તા છ અને જી ઓફ એક્સ બરાબર એક્સ માઇનસ ત્રણનું શૂન્ય શૂન્ય કેટલું મળ્યું? તો કે ત્રણ છે. સમજ પડી મિત્રો? ચલો, માટે હવે શું કરશું? જ્યાં જ્યાં પી ઓફ એક્સમાં એક્સ છે ત્યાં બધી જગ્યાએ કેટલા મૂકી દઈએ? ત્રણ મૂકીએ. એટલે પી ઓફ થ્રી બરાબર ત્રણનો ઘન ઓછા ચાર કૌંસમાં ત્રણનો વર્ગ વત્તા ત્રણ વત્તા છ. ચલો, ત્રણનો ઘન કેટલો થાય? તો કે ત્રણ તરી નવ, નવે તરી 27, ત્રણનો વર્ગ નવ, નવે ચોક 36 વત્તા છ ત્રણ નવ. ચલો, 27માં નવ ઉમેરીએ, 27માં નવ ઉમેરીએ તો કેટલા થાય? 36. 36 ઓછા 36 એટલે કેટલા થઈ જાય? જીરો થઈ જાય. ને જીરો છે તો શું કહેવાય? G of x A P of એક્સનો અવયવ છે. તો લખશું માટે અવયવ પ્રમેય પ્રમાણે જી ઓફ એક્સ બરાબર એક્સ માઇનસ ત્રણ એ પી ઓફ એક્સ બરાબર એક્સ ઘન ઓછા ચાર એક્સ સ્ક્વેર વત્તા એક્સ વત્તા છનો અવયવ છે. તો સમજ પડી મિત્રો? તો મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર 2 પૂર્ણ થાય છે. ત્યારબાદ ત્રીજા નંબરનો દાખલો જોઈએ. સેમ દાખલો છે, કશું જ નથી. અહીંયા આપણને શું કહી દીધું છે કે નીચેના દરેકમાં જો એક્સ માઇનસ વન એ પી ઓફ એક્સનો એક અવયવ હોય, તો આપણને ખબર છે કે જો પી ઓફ એક્સનો અવયવ હોય તો પી ઓફ જે હોય, પી ઓફ એ, એ શું થઈ જાય? ઝીરો થઈ જાય. આપણે શરૂઆતમાં સ્વાધ્યાય 2.3ના શરૂઆતમાં જ વાક્ય સીધેલું, જો શું લખાવેલું મેં, તો આપણે જોઈએ અહીંયા. તો અહીંયા લખેલું, જો એક્સ માઇનસ એ એ પી ઓફ એક્સનો એક અવયવ હોય તો પી ઓફ એ શું થઈ જાય? ઝીરો થઈ જાય. તો આ હતું. તો આ જ પ્રમાણે અહીંયા શું છે? X minus A A P of એક્સનો એક અવયવ હોય તો આ વસ્તુ પી ઓફ એ શું થઈ જશે? ઝીરો થઈ જશે. હવે પી ઓફ એ શું છે? તો કે એક્સ માઇનસ એ. તો આપણે પહેલાં તો શું કરશું? અહીંયા શૂન્ય શોધશું. તો શૂન્ય કેવી રીતે મળશે? તો અહીંયા આપણે જોઈએ, અહીંયા આપણે શૂન્ય શોધી લઈએ. એક્સ માઇનસ વન બરાબર ઝીરો, માટે એક્સ બરાબર કેટલા થઈ જાય? એક થઈ જાય. તો શૂન્ય કેટલું મળે? એક મળે. તો અહીંયા દરેક જગ્યાએ આપણે પી ઓફ એક્સ છે તેની જગ્યાએ કેટલા લઈ લઈએ? એક લઈએ. તો લખીએ પહેલાં તો અહીંયા. તો અહીંયા મિત્રો પહેલો દાખલો જોઈએ. તો અહીંયા શું છે? પી ઓફ એક્સ બરાબર એક્સ સ્ક્વેર વત્તા એક્સ વત્તા કે. તો લખશું કે એક્સ માઇનસ વન એ પી ઓફ એક્સનો અવયવ છે અથવા પી ઓફ એક્સ બરાબર એક્સ સ્ક્વેર વત્તા એક્સ પ્લસ કેનો અવયવ છે. માટે શું થશે? પી ઓફ વન બરાબર ઝીરો. હવે આપણે પી ઓફ વનની કિંમત પી ઓફ એક્સમાં જ્યાં જ્યાં એક્સ દેખાય ત્યાં બધે મૂકી દેવાની, બરોબર? જ્યાં જ્યાં એક્સ દેખાય ત્યાં બધે શું લખી દઈશું? વન. એટલે શું લખશું? પી ઓફ વન બરાબર એક્સ સ્ક્વેર વત્તા, સોરી, પી ઓફ વન બરાબર એકનો વર્ગ વત્તા એક વત્તા કે. તો પી ઓફ વન બરાબર કેટલા છે? ઝીરો. એકનો વર્ગ એક વત્તા એક વત્તા કે, માટે બે વત્તા કે બરાબર કેટલા થઈ જાય? ઝીરો થાય. ચલો, બે પ્લસમાં છે, બરાબરની સામે જાય તો માઇનસ બે બરાબર કે, માટે કેની કિંમત કેટલી મળી? માઇનસ બે મળી આપણને. સમજ પડી મિત્રો? ચલો બીજો દાખલો. અહીંયા પણ લખશું એક્સ માઇનસ વન, કિંમત શું છે? પી ઓફ એક્સ બરાબર બે એક્સ સ્ક્વેર વત્તા કે એક્સ વત્તા વર્ગમૂળમાં બે. એનો અવયવ કોણ છે? X minus one. તો લખશું એક્સ માઇનસ વન એ પી ઓફ એક્સ બરાબર બે એક્સ સ્ક્વેર વત્તા કે એક્સ વત્તા વર્ગમૂળમાં બેનો અવયવ છે. માટે શું થશે? પી ઓફ વન બરાબર 0. ચલો, જ્યાં જ્યાં એક્સ છે ત્યાં બધી જગ્યાએ કેટલા લઈ લેશું? એક લઈ લઈએ. માટે પી ઓફ વન બરાબર બે કૌંસમાં એકનો વર્ગ વત્તા કે ગુણ્યા એક વત્તા વર્ગમૂળમાં બે. શું કર્યું? પી ઓફ એક્સમાં જ્યાં જ્યાં એક્સ હતા ત્યાં બધા કેટલા લઈ લીધા? એક લઈ લીધા. ચલો, પી ઓફ વન બરાબર કેટલા છે? 0. માટે 0 બરાબર એકનો વર્ગ એક, બે ગુણ્યા એક એટલે એક, સોરી, બે ગુણ્યા એક એટલે બે, વત્તા કે ગુણ્યા એક એટલે કે વત્તા વર્ગમૂળમાં બે. હવે બે અને વર્ગમૂળમાં બે બરાબરની સામે લઈ જાઓ, અહીંયા વત્તાકારમાં સામે જાય તો બાદબાકી થઈ જાય, બરાબર કે. ચલો, બંને માઇનસ કોમન કાઢી લઈએ એટલે બે વત્તા વર્ગમૂળમાં બે થાય કૌંસની અંદર, બરાબર કે. માટે કેની કિંમત કેટલી મળે? માઇનસ કૌંસની અંદર બે વત્તા વર્ગમૂળમાં બે મળે. ત્રીજો દાખલો. ચલો, પી ઓફ એક્સ બરાબર કે એક્સ સ્ક્વેર માઇનસ વર્ગમૂળમાં બે એક્સ વત્તા એક એ વત્તા એક. લખશું એક્સ માઇનસ વન એ પી ઓફ એક્સ બરાબર કે એક્સ સ્ક્વેર ઓછા વર્ગમૂળમાં બે એક્સ પ્લસ એકનો અવયવ છે. સમજ પડી મિત્રો? માટે શું થશે? પી ઓફ વન બરાબર 0. હવે શું કરશું? પી ઓફ એક્સમાં જ્યાં જ્યાં એક્સ છે ત્યાં બધે કેટલા લઈ લઈએ? એક મૂકી દઈએ. તો કે કૌંસમાં એકનો વર્ગ ઓછા વર્ગમૂળમાં બે ગુણ્યા એક વત્તા એક. ચલો, પી ઓફ વન બરાબર કેટલા છે? 0. માટે 0 બરાબર કે ગુણ્યા એક એટલે કે ઓછા વર્ગમૂળમાં બે ગુણ્યા એક એટલે વર્ગમૂળમાં બે વત્તા એક. હવે આ બંને કિંમતને બરાબરની સામે લઈ જઈએ તો માઇનસ વર્ગમૂળમાં બે છે પ્લસ વર્ગમૂળમાં બે થઈ જાય અને પ્લસ વન છે માઇનસ વન થઈ જાય. તો વર્ગમૂળમાં બે માઇનસ વન બરાબર કે, માટે કેની કિંમત કેટલી મળી? બે ઓછા એક મળી. તો મિત્રો, આ આપણો શું થયો? જવાબ થયો. ચલો, ચોથો દાખલો જોઈએ આપણે. તો લખશું એમાં એક્સ માઇનસ વન એ પી ઓફ એક્સ બરાબર કે એક્સ સ્ક્વેર માઇનસ ત્રણ એક્સ વત્તા કેનો અવયવ છે. અવયવ હોય તો શું થાય? પી ઓફ વન બરાબર 0. ચલો, પી ઓફ એક્સમાં જ્યાં જ્યાં એક્સ છે ત્યાં બધે શું લખી દઈએ? એક લખી દઈએ. માટે કે એકનો વર્ગ ઓછા ત્રણ કૌંસમાં એક વત્તા કે. ચલો, કે ગુણ્યા એકનો વર્ગ એટલે કે ઓછા ત્રણ ગુણ્યા એક એટલે ત્રણ વત્તા કે. અને પી ઓફ વન બરાબર કેટલા હતા? 0 હતા. માટે 0 બરાબર કે વત્તા કે એટલે ટુ કે ઓછા ત્રણ, માઇનસ ત્રણને બરાબરની સામે લઈ જઈએ એટલે પ્લસ ત્રણ બરાબર ટુ કે. બે કેની જોડે ગુણાંકમાં જાય, બરાબરની સામે આવે તો સામે જાય, ભાગાકારમાં જાય. માટે કેની કિંમત કેટલી મળી? ત્રણના છેદમાં બે મળી મિત્રો. તો મિત્રો, આ રીતે આપણો પ્રશ્ન ત્રણમાં કેની કિંમત શોધી શકીએ છીએ. તો મિત્રો, જો તમને હજુ પણ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય, જો વિડીયો ગમ્યો હોય તો ઝડપથી કરજો કે જેથી કરીને આવનારા તમામ વિડીયો આપ સુધી ઝડપથી ને ઝડપથી પહોંચતા રહે. આભાર મિત્રો.